બ્રેક બાદ ફરીથી આપનું સ્વાગત છે. Rajkot ની વાત કરીએ. Rajkot ના ગોંડલ રોડની મધુવન સ્કૂલનો મુદ્દો અને આ મુદ્દે હવે મોટો ખુલાસો થઈ રહ્યો છે. શિક્ષણ વિભાગના રેકોર્ડમાં શાળાનું અલગ સરનામું સામે આવ્યું છે. જી હા, શાળાને કોટડા સાંગાણી મોચીનગરમાં અપાઈ છે મંજૂરી. મંજૂરી વગરની જગ્યાએ ચાલી રહી છે આ સ્કૂલ. ખોડિયારનગરમાં મંજૂરી વગર જ ચાલે છે સ્કૂલ. સૌથી મોટો ખુલાસો મધુવન સ્કૂલને લઈને થઈ રહ્યો છે. પહેલા તો એવી વાત હતી કે ધોરણ નવ દસ મંજૂરી વગર ચાલી રહ્યું છે, પરંતુ હવે તો જે જગ્યા પર સ્કૂલ ચાલી રહી છે તેને પણ મંજૂરી નથી આપવામાં આવી. વધુ માહિતી સાથે સંવાદદાતા ગૌરવ જોડાઈ ગયા છે. ગૌરવ, પહેલા તો ધોરણની મંજૂરીની વાત હતી, હવે તો જે જગ્યા પર આ શાળા ચાલી રહી છે ત્યાંની મંજૂરી પણ ન હોવાનું સામે આવ્યું છે. ગૌરવ.
ચોક્કસ જ નિધિ, ગોંડલ રોડ પર ખોડિયારનગરમાં જે શંકાસ્પદ જે બોગસ મધુવન સ્કૂલ છે તે ચાલી રહ્યું હોવાનો જે અરજી મળી હતી ને તેના આધારે શિક્ષણ વિભાગની ટીમો દ્વારા તપાસ છે તે કરવામાં આવી હતી. તેની અંદર એક મોટો ખુલાસો એ થયો છે કે શિક્ષણ વિભાગે જે રેકર્ડ મુજબ શાળાને જે જગ્યાએ મંજૂરી આપી છે તેનાથી અલગ જગ્યાએ મંજૂરી વગર આ સ્કૂલ છે તે ધમધમતી હોવાનું સામે આવ્યું છે. ખોડિયારનગર વિસ્તારની અંદર સ્થળ ફેર કર્યા વગર જ શાળા છે તે શરૂ કરી દેવામાં આવી હતી. શિક્ષણ વિભાગના રેકર્ડ મુજબ આ સ્કૂલ કોટડા સાંગાણી અને મોતીનગર વિસ્તારની અંદર મંજૂરી છે તે આપવામાં આવી હતી. એના બદલે ક્યાંક આ સ્કૂલ છે તે ખોડિયારનગર વિસ્તારની અંદર શરૂ કરી દેવામાં આવી છે અને સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓ છે કે તેમના દ્વારા તપાસ રિપોર્ટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે અને શિક્ષણ વિભાગને આ તપાસ રિપોર્ટ સોંપ્યા બાદ કઈ રીતના પગલાં લેવા તે અંગેનું માર્ગદર્શન માંગવામાં આવ્યું.
જી બિલકુલ ગૌરવ, પૂરી માહિતી માટે આભાર.